હાલો મિત્રો, પરિક્રમાનો બીજો રૂટ અમારો શરૂ થયો છે અને હવે મોણવેલાથી અમે બોરદેવી જઈએ છીએ અને રસ્તામાં જે જે કાંઈ નવા નજારા આવતા હશે જંગલના કે કોઈ જાણવા જેવું તો અમે તમને બતાવતા રહીશું. તો જોતા રહેજો આ મારો વિડીયો.
જય ગિરનારી, જય ગિરનારી, જય
જય ગિરનારી.
આકારે કાંઈક દીધું હોય તો આન પર લાંબો હાથ કરતો જા.
આ ઘોડી એવી છે, જ્યારે આમ જીવતા હોય ને તો નાનીમાં યાદ આવી જાય. જીવતા હોય તો નાનીમાં. અરે તમે અમને જો કે આ બાપુ કોણ છે, હાથ હલાવો.
જો અમારા નીલુભાઈ ભૈયા ભૈયા તમ તારે બીતારી આવતા રહો. જય ગિરનારી. હવે હાલીએ ભાઈ. હા, ઘોડી ઢાળ તો બહુ અઘરો છે, જુઓ. હવે પગથિયા પાછા આવી ગયા. પગથિયા બધા ચડે છે, જુઓ. હાલો, છેલ્લામાં છેલ્લું ઊંચું ચઢાણ, હવે પછી ઉતરવાનું રહેશે મિત્રો. જુઓ, બધાએ પોરો ખાધો છે.
જો મિત્રો, બધાય થાકી ગયા છે અને બેસે છે ને અમે ધીરે ધીરે, અમે થાકી ગયા પણ અમે ધીરે ધીરે ચાલતા જઈએ કે અમારો રૂટ આ પરિક્રમાનો વહેલાસર પૂરો થાય. તો જય ગિરનારી. મિત્રો, ઊંચું ચઢાણ હતું ને એ અહીંથી ઉતરવાનું શરૂ થયું અને અહીંયા સીડી બનાવેલી છે. જો મિત્રો, આ ઊંચામાં ઊંચું સ્થળ હતું ચઢાણનું અને અહીંયા પૂરું થઈ ગયું. હવે આપણે ઉતરી અને આપણી પરિક્રમાનો છેલ્લો રૂટ છે મિત્રો. જુઓ ભાઈ, ઊંધે માથે ઘોડી આવી હો.
શું છે ભાઈ માળાનું?
ગાવ મળી ગાવ. હાલો મિત્રો, હરખી જગ્યા આવી ગઈ હવે તો સીધી જ તે. અને અહીંયા નાનું એવું ઝરણું આવ્યું, પાણી જુઓ, સરસ મજાનું.
પીતા જાઓ અને ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ, યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. ચા પાણી પીતા જાઓ અને ગૌદાન કરતા.
હાલો મિત્રો, તો શ્રવણ વડ છે અહીંયા અને અહીંયા શ્રવણે કાવડ ઉતારી હતી. તો જો સામે વડનું થડ છે આ રીતે.
ક્યાં દેવાનું છે? મનોજભાઈ, મનોજભાઈ,
અમારા નરસિંહભાઈ મળી ગયા છે ભાઈ. અહીંયા આ પરબની જગ્યાની એક રાવટી છે અને અહીંયા બધાને મહાપ્રસાદ આપે છે.
સીતારામ સીતારામ.
જુઓ, અને અહીંયા દર વર્ષે અમારા નરસિંહભાઈ આ સેવામાં આવે છે પરિક્રમામાં.
સેવામાં આવ્યો,
અને સરસ મજાની કાપડની દુકાન છે, જય ચામુંડા ક્લોથ સેન્ટર, પિથલપુર.
ના મેથલાના, આ જાનમેરના સરપંચ છે, આ પીઠલપુરના.
જો આ તો અમારા ગોરધનભાઈ, એટલે એ ઝાંઝમેર અમારા ગોરધન નેતા કહેવાય, આમ સાપ છે એવી. તો હું ગોરધનભાઈ એમ, હા સરસ, લ્યો ખૂબ ખૂબ સારું.
આમ રસોડો કરીએ ભાઈ, જો ને આવીને અહીં. આ વિભાગ છે એમ તો.
જો કેટલો બધો માલ પડ્યો આ સીડી. જય ગિરનારી બાપુ, નમસ્કાર. જુઓ મિત્રો, અહીંયા લીલા શાકભાજી અને અમારે સેવા કરી રહ્યા છે બધા બહેનો, રોટલા ઘડી રહ્યા છે.
આ પિથલપુરના છે. અહીંયા પિથલપુરના છે 80 જણા, પછી છે મેથળાના, જાનમેરના, પ્રતાપરાના, કેરાળાના, એમ બધા સેવા કરવા આવી છે.
હા હા,
એ બધા દર વર્ષે આવવાનું છે.
દર વર્ષે. હા, આ કયો
માણસોને ખવડાવવાનું જ તે ટૂંકમાં.
કયો આશ્રમ કહેવાય આ?
આ આમ
અમરધામ આશ્રમ અજાબ,
હા, અમરદાસ આશ્રમ.
અમરધામ આશ્રમ અજાબ, કેશોદ તાલુકો.
હા બરોબર બરોબર, રેડી રેડી,
આપણે.
શું બોલવું બોલો. અમરધામ આશ્રમ અજાબ, કેશોદ તાલુકો.
સરસ. તો મિત્રો, યાત્રાળુઓનો બપોરનો આરામ, રાત્રે ચાલેલા હોય ને એ બપોરે આવી રીતે આરામ કરી જાય. અને અમારી યાત્રા હજી આગળ વધે છે. હવે અમે મોળવેલથી બોરદેવી જઈ રહ્યા છીએ અને વચ્ચે અમારે એક અમરધામ આશ્રમ કેશોદવાળાનું સદાવ્રત હતું, ત્યાં અમે પ્રસાદી લઈ લીધી અને હવે જઈએ છીએ. હાલો તો નળ પાણીની ઘોડી ઢાળનો વિડીયો અહીંયા મિત્રો પૂરો. અને હવે આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.